Vadodara શહેરમાં યુનિટી માર્ચ નવલખી ગ્રાઉન્ડ ખાતે પહોંચતા ભારે ભીડ ઉમટી પડી હતી. એક તરફ મોટી સંખ્યામાં લોકોની અવરજવર હતી, તો બીજી તરફ પોલીસ દ્વારા પ્રવેશમાં થોડી અડચણ ઊભી થતાં ચકમક જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. કેટલાક લોકો કાર્યક્રમ સ્થળે પહોંચ્યા છતાં અંદર પ્રવેશ ન મળતા નિરાશ થઈને ઘરે પરત ફર્યા હતા. નવલખી મેદાન ખાતે સરદાર ગાથા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમ છતાં મેદાનના પાછળના ભાગ, ખાસ કરીને B two, A three, B three અને રોમા બ્લોક વિસ્તારોમાં એક સાથે વીસ વીસ કે તેથી વધુ ખુરશીઓ ખાલી જોવા મળી હતી. અન્ય વિસ્તારોમાં પણ છૂટી છવાઈ ખાલી બેઠકો જોવા મળી હતી. કોર્પોરેશનની સમિતિઓના પૂર્વ ચેરમેન, પૂર્વ કોર્પોરેટર તથા ભાજપાના વિવિધ મોરચાના હોદ્દેદારો માટે રિઝર્વ બેઠકની વ્યવસ્થા ન હોવાથી ઘણા અગ્રણીઓને ઊભા રહીને કાર્યક્રમ જોવો પડ્યો હતો. ડાયરાના મુખ્ય કલાકાર કીર્તિદાન ગઢવી અંદાજે પોણો કલાક મોડા આવ્યા, પરંતુ તેઓએ જેમ જ તેમનો ડાયરો શરૂ કર્યો કે અગાઉ ખાલી દેખાતી ખુરશીઓ પણ ઝડપથી ભરાવા લાગી. રાત્રે યુનિટી માર્ચના અવસરે નવલખી મેદાન ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં મેયર પિંકી સોની, ધારાસભ્યો, મંત્રીઓ, કોર્પોરેટર, ભાજપના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કીર્તિદાન ગઢવીએ ભગવાન શ્રીકૃષ્ણ પર આધારિત ભક્તિ ગીતો રજૂ કર્યા હતા. તેમના ગાયન સાથે સમગ્ર મેદાનમાં ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલ છવાઈ ગયો હતો. ડાયરાના સંગીત પર મેયર પિંકી સોની સહિત કોર્પોરેટરો અને મહિલા અગ્રણીઓ ગરબા રમતા નજરે પડ્યા હતા. યુનિટી માર્ચના સ્વાગત અને લોક ડાયરા સાથે શહેરમાં સાંસ્કૃતિક ઉજવણીનો ઉત્સાહ જોવા મળ્યો હતો.